મતદાન શરૂ થયું છે. વિસાવદર બેઠક પર વહેલી સવારથી જ મતદાન કેન્દ્રો પર મતદારોની લાઈન. વિસાવદર બેઠક માટે બસો સત્તાણું મતદાન કેન્દ્ર પર ચાલી રહ્યું છે મતદાન. વિસાવદર પેટા ચૂંટણીને લઈ બે લાખ સાઠ હજાર મતદાતાઓ કરશે મતાધિકારનો ઉપયોગ. વિસાવદર પેટા ચૂંટણી અંતર્ગત સૌથી વધારે એકસો એકસઠ ગામડાઓનો સમાવેશ છે. ભેંસાણ તાલુકાના મતદાન કેન્દ્રો પર પણ મતદારોમાં ઉત્સાહ જોવા મળ્યો. Kadi વિધાનસભા પેટા ચૂંટણીને લઈ બસો ચોરાણું મતદાન કેન્દ્ર પર મતદાન. ભેસાણથી વધુ માહિતી સાથે સંવાદદાતા પરાક્રમ પણ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. પરાક્રમ પાસેથી વધુ માહિતી લઈશું. જી પરાક્રમ, મતદારોમાં કેવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે? વહેલી સવારથી મતદાન શરૂ થયું છે, વરસાદી માહોલ છે.
આ ચોક્કસ વિસાવદરની પેટા ચૂંટણી પર સમગ્ર રાજ્યની નજર છે ને ભેસાણ બીઆરસી ભવન છે ત્યાં જે લોકોની વહેલી સવારથી લાઈનો જોવા મળી રહી છે. આ ત્રિપાખિયા જંગ વચ્ચે અને ચૂંટણી જોરશોર પ્રચાર વચ્ચે, ત્રણે ત્રણ પક્ષોના રાજકીય પક્ષોના પ્રચાર વચ્ચે અત્યારે જોઈ શકાય છે કે મતદારો કયા મુદ્દાને લઈને મતદાન કરવાના છો અને કેવો માહોલ છે અત્યારે,
હા હા.
શું કહેશો દાદા?
મુદ્દા તો ઘણાય છે. પેલો પ્રશ્ન તો ઇકોઝોન, બધા ભાજપના નેતા આવે છે પણ એ કાઢવાની વાત નથી કરતા. રોડ, બીજા ખેડૂતનો સહાય નથી મળી પાકની.
બરોબર. અને અત્યારે વહેલી સવારથી કેમ આવ્યા છો?
અને
વાવણી કરવા જવાનું છે?
વાવણી કરવા જવું જ પડે ને. વરસાદ થયો, આ વરસાદ થઈ ગયો.
વરસાદ થઈ ગયો. ચોક્કસથી દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. જોઈ શકાય છે કે જે અહીંયા ઉમેદવાર છે એનું પણ બહાર જઈને આપણે જે એનું ઇન્ટરવ્યુ કરશું. અત્યારે દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું. જોઈ શકાય છે કે વહેલી સવારથી લોકોની લાઈનો, વાવણી કરવા જવાનું છે એટલે વહેલા આવ્યા છો?
એટલે આવ્યા છે.
બરોબર. કેવો માહોલ અત્યારે? આટલી બધી લાઈનો સવારથી કેમ છે એટલી બધી?
આ ત્રિપાખીયો જંગ છે એટલે ઉત્સાહ, બધાનો ઉત્સાહ છે.
ત્રિપાક્ષીય, બરોબર, લોકોને ઉત્સાહ છે.
હા.
ચોક્કસ તમામ વર્ગના લોકો, ખાસ કરીને ખેડૂતો, ખેડૂત મતદારો સૌથી વધારે છે અને બીઆરસી ભવન છે ત્યાં અત્યારે અમે આવી પહોંચ્યા છીએ. તમે પણ વહેલી સવારથી આવ્યા છો?
વહેલી સવારથી
બરોબર. વાવણી કરવા જવાનું છે એટલા માટે?
વાવણી કરવા જવાનું એટલા માટે.
કયા કયા મુદ્દાઓ છે અત્યારે?
મુદ્દા તો ઘણા છે સાહેબ, અહીંયા મુદ્દા તો ઘણા છે.
ચોક્કસથી જે દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું. સિનિયર સિટીઝન મતદારો અત્યારે પહોંચ્યા છે, જે પોલીસમેન હાથ પકડી અને મતદાન મથક સુધી લઈ જઈ રહ્યા છે. આ દ્રશ્યો તંદુરસ્ત લોકશાહીના દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું અને તંદુરસ્ત લોકશાહીમાં આવા જ ક્યાંક દ્રશ્યો સામે આવતા હોય છે. જોઈ શકાય છે કે યુવા મતદારો પણ જે દીકરીઓ છે એ પણ મતદાન કરવા માટે પહોંચ્યા છે. બીજી તરફ સિનિયર સિટીઝન માજી છે એ પણ મતદાન કરવા માટે પહોંચ્યા છે. વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીનો જબરજસ્ત માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે. ત્રિપાખિયા જંગ વચ્ચે સાથે સાથે જે કોંગ્રેસના ઉમેદવાર છે નીતિનભાઈ પણ સામાન્ય નાગરિકની જેમ અત્યારે ઊભા છે. આ તરફ બહેનો અત્યારે એક બાદ એક મતદાન કરવા માટે પહોંચ્યા છે. યુવા મતદારો, ખાસ કરીને પ્રથમ વખત મતદાન કરતા હોય તેવા બહેનો પણ અત્યારે પહોંચી રહ્યા છે. આ સિનિયર સિટીઝન મતદારો છે કે એમને તો અનેક ચૂંટણીઓ જોઈ હશે વિસાવદરની અંદર.
જી પરાક્રમસિંહ.
દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું. સાથે યુવા મતદારો પણ જોવા મળી રહ્યા છે. પહેલી વાર મતદાન કરો છો કે બીજી ત્રીજી વાર?
બીજી વાર, બીજી વાર.
બીજી વાર કરો છો, બરોબર. ચોક્કસ પહેલી વાર મતદાન કરતા જે યુવાનો છે એ પણ અત્યારે પહોંચ્યા છે. જબરજસ્ત ઉત્સાહનો માહોલ ખેડૂત વર્ગની અંદર જોવા મળી રહ્યો છે. જી.
જી જી પરાક્રમસિંહ, આપ અમારી સાથે જોડાયેલા રહેશો. આપની સાથે સંવાદદાતા હિરેન રાજગુરુ પણ જોડાઈ ચૂક્યા છે. જી હિરેન, સવારથી જ મતદારોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે, શું વધારે વિગત, ત્યાંના મતદારોમાં કેટલો ઉત્સાહ છે?
જો દોઢ કલાક જેટલો સમય થયો છે મતદાન શરૂ થયું એને વિસાવદરની પેટા ચૂંટણી માટે મતદાન શરૂ થયું છે. ખડિયા ગામની માધ્યમિક શાળાના મતદાન મથક ઉપર અમે અત્યારે પહોંચ્યા છે અને દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરશે મારા સહયોગી. લાંબી કતાર અહીંયા મતદારોની જોવા મળી રહી છે. અલગ અલગ જે મતદાન મથક આવેલા છે, બૂથ આવેલા છે, મતદાન બૂથ, તેની અંદર સવારથી અહીંયા કતારો જોવા મળી રહી છે. મહત્વપૂર્ણ બાબત છે કે આ પેટા ચૂંટણી આવી છે અને પેટા ચૂંટણી ધારાસભ્યએ રાજીનામું આપી અને પક્ષ પલટો કર્યો તેના કારણે આ પેટા ચૂંટણી આવી છે, જેને લઈ અને અહીંના મતદારોએ ફરી એક વખત મતદાન કરવા માટે થઈ અને કતારમાં ઊભું રહેવું પડ્યું છે. મારા સહયોગી છે જયરામ રબારી, જે દ્રશ્યો આપને બતાવી રહ્યા છે. આ તરફના દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરશે. જે અહીંયા કતારની અંદર ઉભેલા છે મતદારો, એ મતદાતાઓના દ્રશ્યો બતાવવાનો હાલ આપને પ્રયાસ કરી રહ્યા છે. આ તમામ એ મતદારો છે કે જે અહીંયા મતદાન માટે પહોંચ્યા છે, સવારથી મતદાન કરી રહ્યા છે દોઢ કલાકનો. કાકા, શું મુદ્દો ધ્યાનમાં રાખીને મતદાન?
આમાં ખબર નથી આપને તો બાપા, અહીંયા તો આવે ક્યાં.
કાકા, આપ શું મુદ્દાને ધ્યાનમાં રાખીને મતદાન કરશો? કેવા ધારાસભ્ય જોવે છે?
સારો હોય એ જોઈએ, કંઈક વિકાસ કરે એવો દેશનો હોય તો કંઈક રાજ્યનો, એવાને દઈ મત જાહેરમાં કબૂલ કરે.
કે તમારા વિસાવદરમાં કેવા પ્રકારનો વિકાસ જોવે છે?
વિકાસ તો બધાને સારો જોતો હોય ને, નબળો તો કોઈ ન જોતો હોય ને, પણ હવે જડતો નથી, એ છૂટી જાય વયા જાય પછી કોઈ સામું જોતો નથી. આ તો મત દઈ એટલું છે.
તો આ પ્રકારના દ્રશ્યો અહીંયા જે સિનિયર સિટીઝન છે એ પણ પહોંચી રહ્યા છે, મહિલાઓ પણ પહોંચી રહ્યા છે, મદદ કરી રહ્યા છે.
જે સુરક્ષા કર્મચારીઓ છે એ અહીંયા એ પણ દ્રશ્યો આપને દર્શાવવાનો પ્રયાસ કરશે. મારા સહયોગી જયરામ રબારી અત્યારે દ્રશ્યો આપને બતાવી રહ્યા છે. વિસાવદરની ત્રિપાખિયા જંગની આ પરિસ્થિતિ છે. જો કે સોળ ઉમેદવાર કુલ આ પેટા ચૂંટણી લડી રહ્યા છે, જે પૈકી ભારતીય જનતા પાર્ટીના કિરીટ પટેલ, કોંગ્રેસના નીતિન રાણપરિયા, આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા, શંકરસિંહ વાઘેલાની પાર્ટી પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના ઉમેદવાર પણ અહીંયા ચૂંટણી લડી રહ્યા છે. આ ઉપરાંત જે બાર અપક્ષ ઉમેદવારો છે એ પૈકીના એક અપક્ષ ઉમેદવાર કે જે ટક્કર આપી રહ્યા છે અત્યારે આ તમામ ઉમેદવારોને, એ પણ કે જેને ટિકિટ મળવાની આશા હતી પરંતુ ટિકિટ ન મળતા તેઓ અત્યારે અપક્ષ ઉમેદવારી કરી રહ્યા છે. મહિલાઓ અહીંયા, યુવતીઓ અહીંયા દ્રશ્યની અંદર જોવાય છે, લાઈન કતારબદ્ધ રીતે પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે અહીંયા પહોંચ્યા છે. તમે પહેલી વખત મતદાન કરો છો કે અગાઉ કરેલું છે?
પહેલી વાર.
પહેલી વખત.
હા.
તો શું મુદ્દો ધ્યાનમાં રાખીને મતદાન કરશો?
જે વ્યવસ્થિત બધું કરતા હોય તેના ઉપર મતદાન દેશું.
અચ્છા, તમારું આ પહેલી વખતનું મતદાન છે?
હા, પહેલી વખતનું છે.
અચ્છા, તો કેવી લાગણી અનુભવો છો કે પહેલી વાર તમે આ રીતે ચૂંટણીમાં મતદાન કરવા આવ્યા છો?
અમારો અમૂલ્ય મત જેને જાય ને તે સારો વિકાસ કરે તેને.
તો શું મુદ્દો ધ્યાનમાં રાખીને તમારો અમૂલ્ય મત આપશો?
જે સારો વિકાસ કરે ને બધાનું ધ્યાન રાખે ને બધી એક એક વસ્તુનું ધ્યાન રાખે તેને.
તો પ્રજાની કાળજી લે એ પ્રકારેનો ધારાસભ્ય આ પ્રથમ વોટર્સ જે છે, ફર્સ્ટ ટાઈમ વોટર્સ કે જે પહેલી વખત મતદાન કરવા માટે અહીંયા પહોંચ્યા છે, તેઓ પોતાની લાગણી, પોતાનો આનંદ પણ વ્યક્ત કરી રહ્યા છે અને સાથે સાથે એ પણ જણાવી રહ્યા છે કે તેમને એવો ધારાસભ્ય જોવે જે આ વિસ્તારનો વિકાસ પણ કરે, આ વિસ્તારની પ્રજાનું ધ્યાન પણ રાખે, તેમની કાળજી પણ રાખે અને જ્યારે પણ કોઈ પ્રજા મુશ્કેલીમાં હોય ત્યારે તેમની વાહરે આવે એ પ્રકારેનું વાત અહીંયા જાણવા મળી છે. તો જે સિનિયર સિટીઝન છે તેનું કહેવું છે કે અમે મતદાન તો કરીએ છીએ, ધારાસભ્ય તો ચૂંટીએ છીએ, પરંતુ વારે વારે એ જતા રહે છે અને એના કારણે ફરીથી આ મતદાન કરવાનો વારો અમારે આવે છે. તો આ પ્રકારેના દ્રશ્યો અહીંયા માધ્યમિક શાળા ખાડિયા ગામની જે આવેલી છે એ ખાડિયા ગામની માધ્યમિક શાળામાં જે મતદાન બૂથ આવેલા છે, બે મતદાન બૂથ, ત્યાં આ પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. દોઢ કલાકનો સમય વીતી ચૂક્યો છે અને એ દોઢ કલાક દરમિયાન આ જ રીતે મતદાતાઓનું આવાગમન અહીંયા શરૂ રહ્યું છે. વહેલી સવારથી મતદાતાઓ પહોંચી રહ્યા છે, કારણ કે ગ્રામીણ વિસ્તાર છે, તેમને અન્ય જે રોજિંદા કામ હોય તેની અંદર પાછું જોડાવાનું હોય છે, એટલે પહેલા પોતાના મતાધિકારનો ઉપયોગ કરી અને પછી પોતાના રોજિંદા કામની અંદર જો